નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. એંસી દિવસના આ એસટીઆઈના મેગા પ્લાનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આપ બધા જ લોકો ખાસ જે છે દોસ્તો સહયોગ આપી રહ્યા છો, આપ આખા દિવસની પ્રિપેરેશન કરી રહ્યા છો, એ બાબત આપને ધન્યવાદને પાત્ર છે. પાંચ દિવસથી દોસ્તો આપણે જે છે એ પ્રોગ્રામ ચલાવીએ છીએ અને રોજનો જે છે એ એક ટોપિક અને રોજનો જે છે એના દસ એમસીક્યુ. આજે સંસદ બાબતમાં આપણે દોસ્તો બે ટોપિક આમ જોવા જાય તો પૂર્ણ કરીએ, ડે વન અને ડે ટુ. અહીંયા દોસ્તો આપણે જે છે એ બંધારણીય ઇતિહાસ જોયો હતો, બંધારણીય ઉદ્ભવ અને વિકાસ. ત્યારબાદ દોસ્તો જે છે એ હવે ત્રણ, ચાર, પાંચ અને છ આજના દિવસને સહિત આપણે સંસદીય બાબતના ક્વેશ્ચન જોયા છે. આજે લાસ્ટ ડે છે દોસ્તો આપણો આ સંસદીય બાબતનો. આવતીકાલથી રાષ્ટ્રપતિ બાબતના ક્વેશ્ચન શરૂ થશે, ઠીક છે? તો આપ સર્વનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. Day six છે અને ડે સિક્સમાં દોસ્તો આપણે શું લેવાનું થાય છે? લાસ્ટ સંસદીય જે છે એ સમિતિઓ અને એ સંસદીય સમિતિઓ અને એની જોડે જોડે સંસદીય મંચ. આ ટોપિક દોસ્તો મેં તમને અપલોડ કરેલો છે. આશા રાખું કે દોસ્તો આ ટોપિક જે છે તમે સારી રીતે ભણ્યા હશો અને સારી રીતે જે છે એ આપે જોયો હશે, ઠીક છે? રાઈટ. સંસદીય સમિતિઓ, સંસદીય મંચ. પહેલો ક્વેશ્ચન છે, આપેલા વિધાનમાંથી કયા વિધાનો સાચા છે એ આપે જણાવવાનું થાય છે. વિધાન એક છે, સંસદીય સમિતિઓ મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલી છે. એકને બોલાશે સ્થાયી સમિતિ, એકને બોલાશે તદર્થ સમિતિ. આ તો અહીંયા પેલા એ સમજી લઈએ દોસ્તો કે ભારત દેશમાં જે સંસદીય સમિતિઓ છે, આ સંસદીય સમિતિની આમ જોવા જઈએ તો મુખ્ય ચાર શ્રેણી છે. એના સિવાયની પણ શ્રેણી હોય છે, પણ મુખ્ય કેવી છે તો કે ચાર શ્રેણી આવે છે. એક દોસ્તો આવે છે કઈ? તો કે નાણાકીય સમિતિ. એક દોસ્તો જે છે એ નાણાકીય સમિતિ સિવાયની વિભાગીય સમિતિઓ આવે છે. એક જે છે દોસ્તો તપાસ સમિતિઓ આવે છે, હે ને? અને એક સમીક્ષા અને નિયંત્રણ આવે છે. એક જે છે એ સમીક્ષા અને નિયંત્રણ આવે છે. આ મેઇન ચાર શ્રેણી છે. પણ આની પહેલા તમારે જે છે એ ભણવું હોય હજી સારી રીતે તો આમ ભણાય, હે ને? મેઇન જોવા જાઓ તો તમે બે તમને જે છે આ સંસદીય સમિતિમાં પાર્ટ દેખાય. આ સંસદીય સમિતિ, ઓકે, એમાં બે પાર્ટ છે.
એકને બોલાશે સ્થાયી. સ્થાયીનો મતલબ શું છે દોસ્તો? કે જે પરમનન્ટ છે, હે ને, મતલબ એ સતત કાર્ય કરતી જ રહેશે, પક્ષ બદલાશે, સરકાર બદલાશે, આ સમિતિ તો રહેશે. એના પાછા સ્થાયીના જે છે એ પ્રકાર મેં તમને આપી દીધા છે. અને બીજાને કહેવામાં આવશે દોસ્તો ad hoc committee. Ad hoc કમિટીને જે છે એ શું કહેવાય? તદર્થ સમિતિઓ કહેવાય. એટલે એડહોક કોઈ જગ્યાએ શબ્દ પ્રયોગ કરે, આ શું હશે? કામ ચલાવ ધોરણે હશે, ઈચ્છિત હેતુ માટે આવશે. આ શેના માટે આવશે? ઈચ્છિત હેતુ. ઈચ્છિત હેતુ મતલબ એટલે શું? બની શકે દોસ્તો કે કોઈ ભ્રષ્ટાચાર થયો, કોઈ કૌભાંડ થયું, કૌભાંડની તપાસ કરવી હશે તો આવશે, અથવા દેશ હિતના મુદ્દા હશે એ આવશે, હે ને, તો એને કહેવામાં આવશે દોસ્તો આ સ્થાયી છે. આ અસ્થાયી બોલાય પણ એના માટે શબ્દ શું વપરાય છે? તદર્થ સમિતિઓ કહેવાય. તો આમ જોવા જઈએ તો મુખ્ય તો બે પ્રકાર પડે છે, એટલે વિધાન નંબર એક જે છે એ આપણું સાચું પડી જશે. જો હું તમને કોઈ પણ મુદ્દો કહેતા પહેલા દોસ્તો એ મુદ્દા સાથે આખો તમને કોન્સેપ્ટને સાંકળી દઈશ. હવે પાછું હું તમને દરેકે દરેકમાં જે છે નાણાકીય તપાસ, વિભાગીય તપાસ એવું નહીં કહું, because જો એ કહેવા જાય તો તો બે ત્રણ કલાકનો લેક્ચર બની જાય. આપણે દસ ક્વેશ્ચન સોલ્વ કરવાના હોય અને દસ ક્વેશ્ચન સારી રીતે આપણે સોલ્વ કરી શકીએ. અને દસ ક્વેશ્ચન એટલા માટે રાખું છું દોસ્તો કે એના જે સ્ટેટમેન્ટ કન્ક્લુઝન જે આપણે રાખીએ છીએ એ દસ ક્વેશ્ચન સારી રીતે કરી લઈએ તો આ ટોપિકને અનુરૂપ પછી બીજા કોઈ ક્વેશ્ચન કરવાની જરૂર ન પડશે. વિધાન બે, તદર્થ સમિતિઓ કાયમી સ્વરૂપની હોય અને દર વર્ષે જે છે એ પુનર્ગઠિત થાય છે, હે ને. તદર્થ સમિતિ એટલે શું? આડોક. મેં તમને પહેલા કીધું કે સ્થાયી છે એ પરમનન્ટ છે, આ પરમનન્ટ નથી, આ તો હેતુ પૂરા થઈ જશે એટલે પૂરી થઈ જશે, દર વર્ષે એનું ગઠન થતું નથી. તો આ વિધાન નંબર જે છે એ બે કેવું થઈ જશે દોસ્તો? આપણું ખોટું થઈ જાય છે. તો વિધાન જે છે એ એક જ સાચું પડશે, હે ને, બે સાચું નથી, બંને સાચા નથી, બંને ખોટા બી નથી. ચલો હવે જો એક ક્વેશ્ચન આમાંથી આવો પણ આવે. એક જે છે દોસ્તો રાજભાષા સમિતિ છે. જીપીએસસી એકવાર પ્રશ્ન પૂછ્યો હતો. આ એકમાત્ર સમિતિ એવી છે કે જેનો બંધારણમાં ઉલ્લેખ છે. આ અન્ય સમિતિમાં આવશે. ઓકે, આ એક જ માત્ર, આ કોઈનો બંધારણમાં ઉલ્લેખ નથી. હવે જો આવો પ્રશ્ન પૂછે તો મુન્નો તો ફિટ થઈ જાય ને, જીલા લાલા જીલા લાલા હો હો હો. હા, ઓકે, ચલો સેકન્ડ વન, નીચેના આપેલામાંથી કયા વિધાનો સાચા છે? સ્થાયી સમિતિઓમાં નાણાકીય સમિતિ, ચકાસણી સમિતિ, સમીક્ષા સમિતિ. આ રીતે આ મેં તમને સ્થાયી સમિતિ કીધું, એમાં નાણાકીય આવ્યું, વિભાગીય આવ્યું, તપાસ આવ્યું, સમીક્ષા નિયંત્રણ આવ્યું. ઓકે, ચલો તો પેલું જે છે એ ક્વેશ્ચનમાં બીજા ક્વેશ્ચનનો ફર્સ્ટ જે છે એ સ્ટેટમેન્ટ મળી જાય. અંદાજ સમિતિ તદર્થ સમિતિનું ઉદાહરણ છે. જો અહીંયા જે છે એ નાણાકીય સમિતિ આપી છે દોસ્તો, એના પાછા ત્રણ પ્રકાર પડશે. ઓકે, એક જાહેર હિસાબ સમિતિ આવશે, એક જાહેર સાહસ સમિતિ આવશે અને એક બજેટ સમિતિ આવશે. તો મતલબ બજેટ સમિતિ જે છે કોના અંતર્ગત આવશે? નાણાકીય. નાણાકીય કોના અંતર્ગત આવશે? સ્થાયી. સ્થાયી કોના અંતર્ગત આવશે? સંસદીય સમિતિ. તો દોસ્તો જે છે આ લોકોએ લખ્યું છે અંદાજ સમિતિ તદર્થ, તદર્થ એટલે એડહોક, એડહોક એટલે કે અસ્થાયીનું ઉદાહરણ છે. તો ભાઈ નાજી, આ તો જે છે એ પરમનન્ટ આવશે, હે ને? આનું ઉદાહરણ જે છે એ ગલત છે. તો પેલું સ્ટેટમેન્ટ જે છે માત્ર સાચું આવે. તો અગેન જે છે એ શું આવશે દોસ્તો? માત્ર જે છે એ એક ઓપ્શન તમારો સાચો પડશે. તો આવી રીતે દોસ્તો જે છે એ એક એક ક્વેશ્ચન અને એનું સારામાં સારી રીતે જે છે આપ વિવરણ લેતા જાઓ. હું આપને ગેરંટી સાથે કહું છું દોસ્તો, મેં તમને ગઈકાલે જે છે એક સીટ પણ પ્રોવાઈડ કરી છે અને હું તમને આ બધા લેક્ચર્સ આપું છું, આ બધી વસ્તુઓ કરીએ છીએ. જો દિવાળીના દિવસે અને બેસતા વર્ષના દિવસે પણ કન્ટિન્યુ આપણા લેક્ચર રહેશે. મતલબ કે જે છે દસ ઓક્ટોબર, નવ ઓક્ટોબરથી ચાલુ થયું, નવ દસ અગિયાર બાર તેર આવી રીતે કન્ટિન્યુ રહેશે. હવે એ તમારે જોવાનું છે કે દિવાળીના દિવસે તમારે દિવાળી કરવી છે કે તૈયારીના સંદર્ભમાં બેસતું વર્ષ રાખવું છે, એ આપના ઉપર આધારિત છે. લેક્ચર તો એના ટાઈમે નવ વાગે સાંજના ટકોરે મુકાઈ જશે. રોજ સવારે નવ દસ વાગે તમને ટોપિક મળી જશે. એ ટોપિકના અનુસંધાનમાં એપ્લિકેશનમાં લેક્ચર હશે અને એ જ ટોપિકના અનુસંધાનમાં તમને સાંજે એના એમસીક્યુ મળી જશે. ઓલરેડી મેં તમને એક અટેન્ડન્સ સીટ આપી છે, કારણ કે દોસ્તો સરકારી અમલદાર બનવા જાઓ ને તો એના માટે સરકારી થોડીક જે છે એ વર્તણૂક રાખવી જોઈએ. આપણે જે છે એ સીટ આપી દીધેલી છે. અહીંયા સીટમાં દોસ્તો મેં તમને બધા ટોપિક મેન્શન કરી દીધા છે, કયા દિવસે કઈ બાબત આવશે, હેના. અહીંયા એના ત્રણ પાર્ટ તમને પાડી દીધા કે ભાઈ શું તમારે વાંચન થઈ ગયું તો કે હા, શું તમારે એમસીક્યુ થઈ ગયું તો કે હા, કેટલા માર્ક આવ્યા છે એ અહીં મેન્શન કરી દો. આ સીટ તમારે મેન્ટેન કરવાની છે. આપણે જેમ અટેન્ડન્સ સીટ હોય ને એમ આ આ માસ્ટર પ્લાનની સીટ છે. આવી રીતે આ પ્રિપેરેશન કરો ને દોસ્તો, હું ગેરંટી સાથે આપને કહું છું, આપને ફ્રૂટફુલ સારામાં સારું જે છે આઉટપુટ મળશે. ડન છે. આ જે છે એ આપણા પેઇડ કોર્સમાં આપેલું છે. તો આ પેઇડ કોર્સમાં આવો તો ડેફિનેટલી જે છે આ બધું આપને મળવા પાત્ર રહેશે. ત્રીજું છે દોસ્તો, આપેલા વિધાનમાંથી કયા વિધાન સાચા છે? જાહેર હિસાબ સમિતિમાં બાવીસ સભ્યો છે. ડેફિનેટલી દોસ્તો જાહેર હિસાબ સમિતિ પબ્લિક અકાઉન્ટ કમિટી જે છે એમાં કેટલા? બાવીસ સભ્યો છે. તેમાંથી પંદર સભ્યો રાજ્યસભા અને સાત સભ્યો જે છે એ કેવા છે? લોકસભા. થોડું ઉલટું સુલટું કરી નાખ્યું તમને જે છે એ થોડા મિસકોમ્યુનિકેશન થાય એટલા માટે થાય, તમે ખોટા પડો. પંદર લોકસભાના, સાત રાજ્યસભાના રહેશે. ઓકે, આ લોકોએ ઉલટું કર્યું છે, તો બીજું સ્ટેટમેન્ટ આપણું જે છે એ ગલત થઈ જાય. તો માત્ર કયું છે દોસ્તો? આ પેલું સ્ટેટમેન્ટ જે છે આપણું સાચું, જાહેર હિસાબ સમિતિ. હે એક યુપીએસસી એ ક્વેશ્ચન પૂછ્યો કે આ સમિતિ છે ને જાહેર હિસાબ સમિતિ દોસ્તો, પબ્લિક અકાઉન્ટ કમિટી, એમની સ્થાપના ઓગણીસો ને ઓગણીસ ના એક્ટ પ્રમાણે, એક્ટ અન્વયે ઓગણીસો ને એકવીસમાં થઈ.
આ યાદ રાખજો. ડન છે? ઓકે, ચલો, તો રાઈટ આન્સર મેં આપી દીધો છે તમને. યસ, આ શું કામ કરશે? કેગના રિપોર્ટ પર ચર્ચા કરશે, હે ને? કેગના મિત્ર કહેવામાં આવશે દોસ્તો, કેગના દાર્શનિક કહેવામાં આવશે. કેગ યાની Comptroller and Auditor General of India. ચોથું છે, કયા વિધાન સાચા છે? અગેન તમને કીધું કયા વિધાન સાચા છે. જાહેર હિસાબ સમિતિ સરકારના વિનિયોગ હિસાબોની જે છે એ તપાસ કરે છે. ભારત દેશમાં દોસ્તો જે છે એ જાહેર હિસાબ સમિતિ છે સરકારના વિનિયોગ જે છે યાની કે કેગના રિપોર્ટ છે, આ બધા બાબતની જે છે એ તપાસ કરતી હોય છે. તો અહીંયા રાઈટ આન્સર આપવો પડશે તમારે. બીજું, આ સમિતિના અધ્યક્ષ પ્રધાનમંત્રી હોય છે. નાજીના પ્રધાનમંત્રી જો હોય દોસ્તો તો પારદર્શકતા ક્યાંથી જળવાય? જાહેર હિસાબ સમિતિમાં દોસ્તો જે છે એક પ્રણાલી મુજબ એક પ્રણાલી મુજબ ઓગણીસો ને જે છે એ સડસઠ થી અધ્યક્ષ તરીકે વિરોધ પક્ષના વ્યક્તિને રાખવા. વિરોધ પક્ષના નેતાની વાત નથી કરતો, વિરોધ પક્ષના વ્યક્તિને રાખવા જોઈએ, જેથી કરીને પારદર્શક વાળી બાબત થાય, લોકો પ્રત્યેની સરકારની જવાબદેહી સુનિશ્ચિત થાય, હે ને? આ બધા મુદ્દાઓ. તો બીજું સ્ટેટમેન્ટ જે છે ગલત થઈ જાય, તો માત્ર જે છે સ્ટેટમેન્ટ કયું સાચું થાય? પેલું સ્ટેટમેન્ટ સાચું થઈ જાય. ડન છે દોસ્તો? સંસદીય સમિતિ જે છે એ આપણને બહુ સારી રીતે આપ શીખતા જશો. પાંચમું, કયા વિધાન સાચા છે? અંદાજ સમિતિના તમામ સભ્યો ફક્ત લોકસભામાંથી જ ચૂંટાયેલા હોઈ શકે છે. ઓફકોર્સ દોસ્તો, પણ આમાં થોડું હું તમને જે છે એ અહીંયા એ બાબત આપી દઉં છું. જો અંદાજ સમિતિમાં કુલ ત્રીસ સભ્યો હોય છે, ત્રીસ સભ્યો હોય છે, પણ અંદાજ સમિતિ જે છે દોસ્તો, આ અંદાજ સમિતિ છે એને બજેટ સમિતિ કહેવાય, હે ને? એને શું કહેવામાં આવશે? બજેટ સમિતિ. આને એસ્ટિમેટ કમિટી કહેવાય. શું કહેવામાં આવશે દોસ્તો? Estimate committee. આને હજી એક નામ આપ્યું છે આપણે, કન્ટિન્યુઅસ ઇકોનોમિક કમિટી. ઓકે, આ સમિતિની રચના જોન મથાઈની ભલામણથી થઈ. એક વ્યક્તિ હતા જોન મથાઈની ભલામણ. બીજું, આ સમિતિમાં ઓગણીસો ને પચાસમાં દોસ્તો જ્યારે સ્થાપના થઈ ત્યારે જે છે એ શું હતું? તો કે ત્યારે પચીસ સભ્યો હતા, બધા લોકસભાના જ હતા. અને ઓગણીસો ને છપ્પન થી દોસ્તો આમાં ત્રીસ સભ્યો થયા.
તો અત્યારે તો દોસ્તો જે છે એ આવો ક્વેશ્ચન છે. સપોઝ કે આનાથી વિશેષ આ પ્રકારનો કોઈ ક્વેશ્ચન બની જાય તો આપને સારી રીતે એનો આન્સર આવડવો જોઈએ. ઠીક છે, તો આ બાબત યાદ રાખવાની થાય છે. ત્રણે ત્રણ એક મુદ્દો એવી રીતે લ્યો દોસ્તો કે એની એ થી લઈ ઝેડ સુધીની કુંડળી કાઢી નાખો. એકવાર આખી કુંડળી નીકળી ગઈ પછી એમાંથી આવતા કોઈ પણ મુદ્દાઓ હશે તમારે કોઈ ચિંતા નહીં કરવાની, હે ને? મસ્ત મજાના મુદ્દાઓ જે છે આપણા વન બાય વન ક્લિયર કરતા જશું. આગળ વધીએ ભાઈ. નીચેના વિધાનમાંથી કયા વિધાન સાચા છે? જાહેર ઉપક્રમ સમિતિ, ઉપક્રમ એટલે જાહેર સાહસ, આને શું બોલાય? જાહેર સાહસ સમિતિમાં બાવીસ સભ્યો જે છે એ હોય છે. તો આપણે તે યાદ રાખવાનું, જાહેર સાહસ સમિતિમાં જે છે એ બાવીસ સભ્યો જે છે એ હોય છે. પણ થોડું દોસ્તો આમાં જે છે હું તમને ચેન્જ લાવી દઉં, જો અહીંયા છે એમાં પંદર સભ્યો લોકસભાના, સાત સભ્યો રાજ્યસભાના. પણ જે જાહેર સાહસ સમિતિ છે એ જાહેર સાહસ સમિતિમાં દોસ્તો જે લોકસભાના સભ્યો, રાજ્યસભાના સભ્યો, આમની સ્થાપના થઈ હતી ઓગણીસો ને ચોસાઠમાં, ત્યારે અહીંયા દસ અને પાંચ યાની કે પંદર હતા. ઓગણીસો ચિમોતેર થી અહીંયા પંદર અને સાત યાની કે બાવીસ થયા. ચલો અહીંયા અત્યારે તો ક્વેશ્ચનની ડિમાન્ડ પ્રમાણે બાવીસ સાચા છે, પણ મેં તમને અગાઉ જે વાત કરી છે એ મુજબનો જો કોઈ ક્વેશ્ચન આવી જાય તો આપણે જે છે એ ખોટો ક્વેશ્ચન ના પડી જાય એ ખાસ તકેદારી રાખવાની થાય. અહીંયા કેવું હતું, જો બજેટ સમિતિની સ્થાપના કરી ત્યારે પચીસ સભ્યો હતા, બધા હતા તો લોકસભાના, પરંતુ જે છે ઓગણીસો છપ્પન થી જે છે એ સભ્યો કેટલા બની ગયા દોસ્તો? ત્રીસ છે તો બધા લોકસભાના. સેમ અહીંયા લોકસભાના રાજ્યસભાના બંને છે, પણ જે ઓગણીસો ને ચોસાઠમાં જે છે એ સ્થાપના કરી ત્યારે દસ વત્તા પાંચ હતા, હે ને? તો એને યાદ રાખવું. અને ચિમોતેર થી જે છે એ કેટલા થઈ ગયા? પંદર પ્લસ સાત, તો આને યાદ રાખવાનું. આ સમિતિની સ્થાપના કોણે કરી? તો કે કૃષ્ણ મેનનની ભલામણથી, કૃષ્ણ મેનન સમિતિની ભલામણથી આની સ્થાપના થઈ. ચલો તો ડન. હા, આગળ વધીએ. આપેલા વિધાનમાંથી કયા વિધાનો સાચા છે? જાહેર હિસાબ સમિતિનો કાર્યકાળ એક વર્ષનો હોય છે. આપણે ત્યાં દોસ્તો જે છે એ જાહેર હિસાબ સમિતિ બને તો એનો કાર્યકાળ કેટલો હોય? તો કે એક વર્ષનો હોય. ડેફિનેટલી દોસ્તો આ યાદ રાખજો. અને અહેવાલ જે છે એ રાજ્યસભાના અધ્યક્ષને સુપરત કરાય? ના, લોકસભા સ્પીકરને જે છે એ સુપરત કરાય. તો યાની કે બીજું સ્ટેટમેન્ટ ગલત થઈ જાય. તો માત્ર જે છે એ કયું? તો કે ભાઈ આ ટોપિક થોડોક નાનો છે અને થોડોક ટોપિક નાનો હોવાના લીધે આજે મારી અપેક્ષા છે દોસ્તો કે તમારી સીટમાં જે તમે માર્ક લખો છો એ માર્કમાં આજે દસમાંથી એટલીસ્ટ સાત તો આવવા જ જોઈએ.
આજે આ ટોપિક જે છે એ મેં તમને કરાવેલો, થોડોક ટોપિક નાનો છે, થોડા પ્રશ્ન મેં તમને સહેલા મૂકી દીધા, એટલે દસમાંથી સાત તમારે મેસેજ મને કરવાનો છે કે કેટલા તમારા સાચા પડ્યા છે, હે ને? આમાં ગોગળા વેળા કરીને પાંચ સાચા પડે ને એવો મેસેજ ના કરતા, સાત તમારા સાચા પડવા જ જોઈએ કોઈ પણ ભોગે. ડન. હું તમને દોસ્તો સ્ટ્રિક્ટલી જે છે એ વસ્તુ ફોલો કરાવીશ. તમારે એસટીઆઈ નો જે આપણો કોર્સ છે એ એસટીઆઈ નો કોર્સ તો જ લેજો જો તમે સ્ટ્રિક્ટલી જે છે એ ફોલો કરતા હોય તો. આ સ્ટ્રિક્ટલી તમારે ફોલો ન કરવું હોય, લાલિયાવાડી કરવી હોય, ઉપર છલું વાંચવું હોય તો પ્લીઝ કોર્સ ના લેતા. એટલા માટે જ દોસ્તો આપણે કોર્સની વેલ્યુ જે છે એ ઓછી નથી રાખતો, because આ બધું કરવામાં બેકએન્ડમાં ખર્ચા થાય છે અને હું કંઈ મારા ઘરના ખર્ચા ના આપી શકું, હે ને? ઘરના ખર્ચા હું કંઈ સેવા નથી કરતો. તમને કોન્ટેન્ટ ટુ the best આપીશ. આ તમને જે છે એ તમારે કોન્ટેન્ટ જે છે એમાં ભરોસો નથી કરવાનો. આ રહ્યું, આ અમારું જે છે રિઝલ્ટ છે. અત્યાર સુધીમાં જે અમે કરાવ્યું છે એમાંથી બેઠો પ્રશ્ન પૂછાયેલા છે. હવે તમારે જોવું હોય તો આ તમે જોઈ લો, તમારે જોવું હોય તો આ જોઈ લો. હજી તમને હું રોજ કહું છું, યુટ્યુબમાં આપણે લેક્ચર મૂકીએ જ છીએ. તો આ તમને જો અમે આપતા હોય તો પછી તમારે જે છે એ બેસ્ટ રિઝલ્ટ આપવા માટે થઈને તત્પર રહેવું પડે, because આપના પેરેન્ટ્સના પૈસા પણ કોઈ ગલત નથી. આમાં હું તમને તમામ પ્રકારની પીડીએફ આપીશ, તમામ પ્રકારનું મટીરિયલ આપીશ, જે તમે પ્રિન્ટ આઉટ પણ કરી શકશો. અન્યથા તો એપ્લિકેશનમાં માત્ર જે છે એ શું થાય, મટીરિયલ એમાં ને મારે પ્રિન્ટ આઉટ ન કરી શકાય. હું તમને વોટ્સઅપમાં આપીશ. ઇવન ધો એપ્લિકેશનમાંથી દોસ્તો તમે જે છે એ કોઈ પીડીએફ ડાઉનલોડ કરશો તો એ પણ તમારા ફાઇલ મેનેજરમાં આવશે અને તમે ડાઉનલોડ કરી શકશો. ગુજરાત પાક્ષિકનો સારાંશ કરીને તમને આપું છું. આ બધું હું તમને આપતો હોય તો ભાઈ તમે કહો કે સર મારાથી ન પહોંચાય તો રહેવા દે દોસ્ત, કોઈ ચિંતા નથી. બસો નવ્વાણુંના કોર્સ મળે છે, એ લઈ લેજે. અને અને તમે બધા દોસ્તો જે છે ભણેલા જ છો ઓલરેડી. બંધારણ એક વખત, આ તો બંધારણ એક વિષયની વાત નથી કરતો, હજી તો સાયન્સ એન્ડ ટેક ચાલુ થવા દ્યો, અર્થશાસ્ત્ર ચાલુ થવા દ્યો, હિસ્ટ્રી, જોગ્રાફી, બધા જ ટોપિક તમને આટલા સારી રીતે કરાવશું, હે ને? તો આપ જો છે કોર્સ લો તો આપનું welcome છે. માત્ર બંધારણનો એક ઇન્ડિવિજ્યુઅલ કોર્સ લેવો હોય તો પણ આપણી એપ્લિકેશનમાં ઉપલબ્ધ છે. આના માટે kanet guidance application તમારે ડાઉનલોડ કરી લેવાની. આઠમો ક્વેશ્ચન, રાજ્યસભાના સભ્યો નીચેની સાથે સંકળાયેલા નથી. જો અહીંયા એક અંદાજ સમિતિ આપી, જાહેર હિસાબ, જાહેર સાહસ. અંદાજમાં જે છે દોસ્તો સંકળાયેલા ન હોય, આમાં તો સંકળાયેલા જ હોય છે, આમાં પણ સંકળાયેલા છે. તો જે છે એ શેમાં સંકળાયેલા ન હોય? તો કે ભાઈ બીજામાં. તો આવો કયો છે દોસ્તો? સી છે. કારણ કે હમણાં જ મેં તમને કીધું કે અંદાજ સમિતિમાં પેલા પચીસ હતા અને હવે ત્રીસ છે, પણ બધા કેવા? લોકસભાના છે, કારણ કે બજેટ સાથે સંકળાયેલા છે અને બજેટ સાથે સંકળાયેલા હોય તો એને રાજ્યસભાને રાખવાના કોઈ મતલબ નથી.
ઓકે, આપેલા વિધાનમાંથી કયા વિધાન સાચા? નાણાકીય સમિતિઓમાં જાહેર હિસાબ સમિતિ આવશે, અંદાજ સમિતિ આવશે, જાહેર ઉપક્રમ સમિતિ આવશે. શરૂઆતમાં જ મેં તમને દોસ્તો જે છે એ લેક્ચરમાં કહી દીધું છે. આપણે જે સમિતિઓના જે છે એ પ્રકાર પાડ્યા છે એમાં શરૂઆતમાં તમને કહી દીધું. જો આ નાણાકીય સમિતિ, એમાં જાહેર હિસાબ, જાહેર સાહસ અને બજેટ સમિતિ જે છે એનો સમાવેશ થઈ ગયો. જાહેર સાહસ એટલે શું? સરકાર હસ્તકના ઉદ્યોગ જે છે એ કોઈ ખાનગી કંપની દ્વારા જે છે એ કોઈ પણ ચલાવવામાં આવતા હોય અને એને ડિસઇન્વેસ્ટમેન્ટ કહેવાય. જાહેર ઉપક્રમ એટલે કે સરકાર પોતાના ધંધા રોજગાર વેચી દે તો એને ડિસઇન્વેસ્ટમેન્ટ, પણ સરકાર પોતાના જ ઉદ્યોગ પોતે ને પોતે ચલાવે તો એને જાહેર ઉપક્રમ કહેવાય. તમે નામ સાંભળ્યું છે દોસ્તો, જે છે અલગ અલગ પ્રકારની કંપની, મિની રત્ન, મિની રત્ન બે, નવરત્ન, મહારત્ન, આ બધી કંપનીઓ. ઠીક છે, ચલો તો પેલું સાચું પડી જશે. આ ત્રણેય સમિતિઓ તદર્થ સ્વરૂપની છે. ના મુના, તદર્થ સ્વરૂપની ન હોય. આને તો શું બોલાય? તમે એને કહો કે એડ હોક છે, તો એડ હોક કેવી રીતે છે ભાઈ? અને આ તો કાયમી છે દોસ્તો. તો આ બાબત પણ ગલત થઈ જાય. તો વિધાન એક જે છે એ સાચું થઈ જશે. યસ, આ ક્વેશ્ચન જબરદસ્ત છે, મને બહુ મજા આવશે આમાં. ચલો જોઈએ, વાંચો તો. અને તમને સમિતિ આપી છે, સમિતિ, કારણ કે દોસ્તો જીપીએસસી એ બે હજાર એકવીસ બાવીસમાં એક જીએમડીસી આસિસ્ટન્ટ ની પરીક્ષા લીધી. જીએમડીસી આસિસ્ટન્ટની પરીક્ષા લીધી, એમાં ક્વેશ્ચન પૂછ્યો હતો કે ભાઈ આપણે ત્યાં જે છે અલગ અલગ સમિતિઓ જે છે એના પેટા પ્રકાર પડતા હોય, એ પેટા પ્રકાર પડે છે એ તમારે જે છે એને પેર બનાવી દેવાની છે. જો પેલું શું લખ્યું? જાહેર હિસાબ સમિતિ ક્યાં આવશે? નાણાકીય સમિતિમાં. ચલો અહીંયા ત્રણ લખી દઉં તો એકમાં ત્રણ આવે છે એવું કયું છે? તો કે માત્ર સી છે. ચલો ભાઈ, માત્ર કયું છે દોસ્તો? સી છે. ઓલવેઝ કહું છું કે આવા દોસ્તો દસ ક્વેશ્ચન જીપીએસસી ના પેપર સેટર મૂકે જ છે પેરવાળા, જેમાં એક આવડે બધું જ આવડી જાય. આવું જોઈ લો તમે, જાહેર હિસાબ સમિતિ નાણાકીયમાં તમને એક ખબર છે, વાત પૂરી થઈ ગઈ ભાઈ. હવે આપણે ચેક કરો પિટિશન સમિતિ. પિટિશન સમિતિ એટલે શું? અરજી સમિતિ. આને કેવી સમિતિ કહેવાય? તો કે કારોબારી સમિતિ કહેવાય. શેર બજારના કૌભાંડ માટેની સંયુક્ત સમિતિ, હે ને? આ તો શેર બજારનું કૌભાંડ થયું હોય તો આની રચના થાય. તો આને શું બોલાય દોસ્તો? તો કે એડહોક સમિતિ, જે ક્યારે હોય? શેર બજારના કૌભાંડની ચર્ચા કરવા પૂરતું સીમિત હોય. પછી જે છે એ સમિતિનું જે છે એ વિસર્જન થઈ જશે. વિભાગીય સમિતિ, તો એને જે છે તો કેવી કહેવાય? સ્થાયી સમિતિ કહેવાય. ત્રણ ચાર એક બે, ત્રણ ચાર એક બે, ડન છે. ચલો આવડે કે ના આવડે? યસ.
તો આપણો ડે જે છે એ સિક્સ અહીંયા કમ્પ્લીટ થયો છે. Day સેવન, હવે આપણે ત્રીજો ટોપિક ચાલુ કરીશું આવતીકાલથી, રાષ્ટ્રપતિ, એના અનુચ્છેદ બાવન થી એકસાઠ, મહાભિયોગની પ્રક્રિયા ભણવાની છે, રાષ્ટ્રપતિની ચૂંટણી ભણવાની થાય છે. ઓકે, અને આપ લોકોને જે છે આવું કન્ટેન્ટ સારું લાગતું હોય, આપને ગ્રુપમાં જોડાવવું હોય તો આ નંબર પર તમારે જોઈન્ટ લખી અને મેસેજ કરી દેવો, તમને ગ્રુપમાં જોઈન્ટ કરી દેશું. ઠીક છે, રોજ સાંજે નવ વાગે જે છે એ હું તમને આવા દસ દસ ક્વેશ્ચન એસટીઆઈના સિલેબસને અનુરૂપ જે છે સોલ્વ કરાવીશ. ઠીક છે, ચલો તો આવજો, bye bye, see ya, thank you very much દોસ્તો.